નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તમે સ્કોલરશીપનું ફોર્મ ભરતા પહેલાં જો આ ત્રણ બાબતોનું ધ્યાન નહીં રાખો તો તમને તમારું સ્કોલરશીપનું ફોર્મ કમ્પ્લીટ ભરેલું હોવા છતાં સ્કોલરશીપ મળશે નહીં. એટલે કે સ્કોલરશીપના જ્યારે ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવી છે ત્યારે સ્કોલરશીપનું ફોર્મ ભરતા પહેલાં તમારે આ ત્રણ બાબતો છે એ તમારી કમ્પ્લીટ છે કે નહીં એ ચેક કરી લેવાની છે. પાછલા વર્ષે પણ ઘણા બધા વિદ્યાર્થીઓએ આ ભૂલ કરી હતી અને એના કારણે એમને એમની સ્કોલરશીપ છે એ હજુ સુધી મળી નથી. તમારા સાથે આવું ન થાય એના માટે આ ત્રણ બાબતો છે એ સ્કોલરશીપનું ફોર્મ ભરતા પહેલાં જ કમ્પ્લીટ કરી દેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલાં સ્કોલરશીપનું ફોર્મ કઈ રીતે ભરવું એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમામ વિદ્યાર્થીઓ એ વિડીયો જોઈને જ ફોર્મ ભરજો, જેથી એમને ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ થાય નહીં. અને એ વિડીયો જોતા પહેલાં આ ત્રણ બાબતો છે એ જોઈ લેજો. તો તમે જોઈ શકો છો, સ્કોલરશીપનું ફોર્મ ભરતા પહેલાં તમામ વિદ્યાર્થીઓ આ વિગતો જરૂરથી ચેક કરી લેજો, નહીં તો સ્કોલરશીપ મળશે નહીં. એટલે કે જો તમે આ બાબત છે એ ત્રણમાંથી એક પણ બાબત જો તમારી ખોટી હશે તો તમને તમારી સ્કોલરશીપ છે એ મળવા પાત્ર થશે નહીં. તમારું ફોર્મ કમ્પ્લીટ ભરાશે, અપ્રૂવ બાય ઓથોરિટી પણ આવી જશે, છતાં પણ તમને તમારી સ્કોલરશીપ છે એ મળશે નહીં. તમે જોઈ શકો છો, જે પહેલા નંબરનો મુદ્દો છે એ છે, તમામ વિદ્યાર્થીઓએ ફોર્મ ભરતા પહેલાં તેનું bank account number Aadhaar number સાથે લિંક છે કે નહીં તેની ખાતરી કર્યા બાદ જ ફોર્મ ભરવાનું રહેશે. એટલે કે જો તમારે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપ મેળવવી હોય તો તમારું જે બેંક અકાઉન્ટ નંબર છે એ આધાર સાથે લિંક થયેલો હોવો જોઈએ. એટલે કે બેંક અકાઉન્ટ અને આધાર નંબર છે એ સીડિંગ થયેલું હોવું જોઈએ અને એને અનેબલ ફોર ડીબીટી કરાવેલું હોવું જોઈએ. જો તમારું બેંક અકાઉન્ટ અને આધાર કાર્ડ નંબર છે એ લિંક હશે તો જ તમને તમારી સ્કોલરશીપ છે એ ડીબીટીના માધ્યમથી ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે જો તમારું બેંક અકાઉન્ટ અને આધાર કાર્ડ નંબર છે એ લિંક નહીં હોય તો તમને તમારી સ્કોલરશીપ છે એ મળશે નહીં. વર્ષ 2022-23 અને વર્ષ 2023-24ની અંદર લાખો વિદ્યાર્થીઓને આ પ્રોબ્લેમ આવેલો છે અને એના કારણે એમની આ સ્કોલરશીપ છે એ હજુ સુધી મળી નથી. વર્ષ 2024-25ની અંદર તમારા સાથે આવું ના થાય એના માટે તમે આ બાબતનું ધ્યાન ચોક્કસ રાખજો. સ્કોલરશીપના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ છે 10/20/12/2024, એટલે કે એક મહિના કરતાં પણ વધારાનો સમય છે હજુ તમારા જોડે ફોર્મ ભરવા માટે ઘણો બધો સમય છે. તો એના પહેલાં જો તમારે આ બેંક અકાઉન્ટ અને આધાર કાર્ડ લિંક કરવાનું બાકી હોય તો પહેલાં એને પૂરું કરજો. જે બીજા નંબરની વિગત છે એ છે, દરેક વિદ્યાર્થીએ તેનો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક કરવાનો રહેશે. એટલે કે તમારો જે મોબાઈલ નંબર હોય એ આધાર કાર્ડ સાથે લિંક થયેલો હોવો કમ્પલસરી છે. જો તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક થયેલો નહીં હોય તો પણ તમને તમારી સ્કોલરશીપ છે એ મળવા પાત્ર રહેશે નહીં. તો પહેલું તમારે કામ કયું કરવાનું છે? તમારું જે બેંક અકાઉન્ટ છે એના સાથે તમારું આધાર કાર્ડ લિંક કરવાનું છે અને બીજું કામ તમારો જે મોબાઈલ નંબર છે એ તમારે આધાર કાર્ડ સાથે લિંક કરવાનો છે. આ બંને થયેલું હશે તો જ તમારી સ્કોલરશીપ છે એ ડીબીટીના માધ્યમથી કેન્દ્ર સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા જે ચૂકવવામાં આવે છે એ તમારા બેંક અકાઉન્ટની અંદર જમા થઈ શકશે.
જે ત્રીજી અને ખૂબ જ અગત્યની વિગત છે એ છે બેંક અકાઉન્ટ રિલેટેડ. તમે જોઈ શકો છો, વિદ્યાર્થીએ તેનું બેંક અકાઉન્ટ અને મોબાઈલ નંબર સમગ્ર અભ્યાસક્રમ દરમિયાન બદલવાનો રહેશે નહીં. એટલે કે ફોર એક્ઝામ્પલ, તમે ધોરણ 10 પાસ કરીને ધોરણ 11ની અંદર પહેલી વખત સ્કોલરશીપનું ફોર્મ ભરી રહ્યા છો, એટલે કે તમે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપની અંદર પહેલી વખત ફોર્મ ભરી રહ્યા છો, તો તમે જે બેંક અકાઉન્ટ સિલેક્ટ કર્યું છે એ બેંક અકાઉન્ટ અને મોબાઈલ નંબર તમારે એવો સિલેક્ટ કરવાનો છે કે તમે જ્યાં સુધી ભણો, ધોરણ 11 ભણો, ધોરણ 12 ભણો, કોલેજની અંદર પહેલું વર્ષ કરો, બીજું વર્ષ કરો, ત્રીજું વર્ષ કરો, તમે અનુસ્નાતકની અંદર પહેલું વર્ષ કરો, બીજું વર્ષ કરો, એના પછી ફોર એક્ઝામ્પલ તમે પીએચડી કરો, ત્યાં સુધી તમારો જે મોબાઈલ નંબર અને બેંક અકાઉન્ટ છે એ બદલાવવું જોઈએ નહીં. તો તમારે એવો મોબાઈલ નંબર અને બેંક અકાઉન્ટ છે એ અહીંયા એડ કરવાનો છે જે આખા અભ્યાસક્રમ દરમિયાન બદલાવવો જોઈએ નહીં. Bank account number dormant, inoperative કે ઇનએક્ટિવ ના હોય તેનું ધ્યાન રાખવાનું રહેશે. એટલે કે ઘણા બધા વિદ્યાર્થીઓને કેવું થાય છે કે એમનું બેંક છે એ માત્ર સ્કોલરશીપ માટે યુઝ કરતા હોય છે, તો આ કિસ્સાની અંદર તમારે 12 12 મહિના સુધી કોઈ ટ્રાન્ઝેક્શન ના થાય તો તમારું જે છે એ બેંક અકાઉન્ટ છે એ ફ્રીઝ થતું હોય છે, ફ્રીઝ થઈ જાય છે. ઘણા બધા બેંક દ્વારા એને બ્લોક કરી દેવામાં આવે છે અને ઘણી બધી બેંક દ્વારા એને ઇનએક્ટિવ કરી દેવામાં આવે છે. તો ફોર્મ ભરતા પહેલાં તમારે એકવાર કન્ફર્મ કરાવી લેવાનું છે બેંકમાં જઈ કે તમારું અકાઉન્ટ છે એ ચાલુ છે કે નહીં. તેમજ પીપીએફ, સુકન્યા નિધિ, જનધન અકાઉન્ટ વગેરે રકમ માટે, વધારે રકમ માટે કે એફડી એકાઉન્ટનો ઉપયોગ કરવાનો રહેશે નહીં. એટલે કે તમારું સેવિંગ અકાઉન્ટ છે એ જ હોવું જોઈએ. પીપીએફ, સુકન્યા નિધિવાળું અકાઉન્ટ, જનધન અકાઉન્ટ, એટલે કે જો તમારી લાખો રૂપિયાની અંદર સ્કોલરશીપ આવતી હોય, જો તમે એસસી કેટેગરીમાં હોય અને તમે મેનેજમેન્ટ કોટા વગેરેમાંથી એડમિશન લીધેલું હશે તો તમને લાખો રૂપિયા સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે. તો જનધન અકાઉન્ટ એના માટે ચાલશે નહીં અને એફડી એકાઉન્ટ છે એ પણ ચાલશે નહીં. તો પહેલી વિગત શું છે કે તમારું જે બેંક અકાઉન્ટ નંબર છે એ આધાર કાર્ડ સાથે લિંક થયેલો હોવો જોઈએ, તમારો મોબાઈલ નંબર છે એ તમારા આધાર કાર્ડ સાથે લિંક થયેલો હોવો જોઈએ અને તમારું જે બેંક અકાઉન્ટ અને મોબાઈલ નંબર તમે જ્યાં સુધી અભ્યાસ કરો ત્યાં સુધી તમારે બદલવાનો થશે નહીં. તો આ ત્રણ બાબતો છે એનું તમે ધ્યાન રાખી, એટલે કે આ ત્રણ બાબતો પહેલાં ટીક કરી લેવાની છે કે હા, મારે આ કમ્પ્લીટ છે, આ પણ કમ્પ્લીટ છે અને આ પણ કમ્પ્લીટ છે. આ ત્રણ બાબતો કર્યા પછી જો તમે તમારું ફોર્મ ભરશો તો તમને તમારું સ્કોલરશીપ મેળવવામાં જિંદગીમાં પણ ક્યારેય તકલીફ પડશે નહીં. ફોર એક્ઝામ્પલ, અત્યારે તમે કોલેજના પહેલા વર્ષની અંદર હોય અને તમે આ બાબતો કમ્પ્લીટ કરી દીધી તો પછી તમારે બીજા વર્ષની અંદર, ત્રીજા વર્ષની અંદર ફટાફટ ફોર્મ જ ભરવાનું થશે. તો આશા રાખું છું તમામ વિદ્યાર્થીઓ આ બાબતોનું ધ્યાન રાખી એના પછી જ ફોર્મ ભરશે અને તમામ વિદ્યાર્થીઓને એમની સ્કોલરશીપ છે એ ચોક્કસ મળી જશે. હજુ પણ તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટની અંદર જણાવજો, હું ચોક્કસ એનો જવાબ આપી દઈશ. Thank you, thank you so much for watching.